શાકભાજીવાળા એવા તમામ પ્રકારનું,
તમે પ્રકારનું તમામ પ્રકારનું શાકભાજી આવ્યું, પણ ત્યાં જાય તો તમામ પ્રકારનું હોય નહીં, એકાદ બે પ્રકારનું હોય નહીં.
એમાં તો ટામેટા તો હોય, કુબી હોય, ફુલેવર હોય, પછી કુબીસ હોય,
ઘીસોડા, દૂધી, કરેલા બધું હોય.
પણ જે આપણે ફેવરેટ છે ને એ નહીં હોય ને.
હું તારું ફેવરેટ
વાલ છે, વાલોડ છે, વટાણા છે.
એટલે એટલે હું તારી માટે ફેવરેટ, મારા માટે ફેવરેટ નથી. મારા માટે બટેટું સ્પેશિયલ ફેવરેટ કહેવાય.
તો જાઓ ને તો લઈ આવો ને, બીજાને પીન મારો છો તો.
બટેટા કદાચ હજારના કિલો હોય ને તો હું બટેટાનું શાક ખાઉં, કે આપણું ફેવરેટ શાક છે, બરોબર ને?
હું હજારનું કિલો હોય ને તો બટાટાનું જમી નહીં.
હા, સેવ બટાટા ફેવરેટ આપણા માટે, બાકી બધું એ વેટ
તમારા હાટું તો સેવ છે ને, એક એક કટ્ટો બટાટા અને એક કટ્ટો સેવ.
મંગાવી લો એમ ને બટેટા. હમ હમ
ક્યાં ઓર્ડર આપવું છે?
બટેટા સ્પેશિયલ.
નહીં, સેવનું ક્યાં ઓર્ડર આપવું છે?
સેવનું તો ગમે ઓર્ડર આપી દો, હાલે
બટાટા તો ગમે ત્યાં એ તો મળી જાય, પણ હમણાં સેવનું ક્યાં ઓર્ડર આપીએ આપણે?
ગમે ને આપી દેવાનું હોય. આમ જો આમ પાણીની સમસ્યા ને બધી દૂર થઈ જાય. આપણા ગામમાં મોટી ડેમ બને છે, એટલે ડંકીમાં પાણી હારા મારું સડી જાય, બરોબર?
આ નદી આપણે ઊંધી કરે ને એ હારામાં હારું છે
હા, તે સારું જ કહેવાય ને, આખા ગામમાં પાણી ચડી જાય.
આખા ગામમાં. એટલે આ ખજૂરી જો પોરેનું બની ગયું અને કેવું ઝાડવા સોંપી દીધા, ફૂલ છોડ સોંપી દીધા, કેટલું સરસ બોલો ખજૂરી.
હા, કેવું સારું થઈ જાય.
હા, અરે
હમ હમ
ખજૂરી કેવું સરસ થઈ ગયું. મેઘા પીપળિયા કરે છે હમણાં આપણા ગામમાં. અનીડાવાળા કરી નાખે ને તો કઈ ઉપાધિ જ નહીં.
એ પણ ધીમે ધીમે બધે લાઈન થઈ જાય મસ્ત. શું તું યાદ કરની
હમ પછી તો પાણીની સુવિધા બહુ સારી થઈ જાય.
તો પછી પાણી ખૂટે નહીં, પછી એ લીલું સમ બધું.
લીલુંસમ
તો
લીલુંસમ તો થઈ જ જાય ને. તો
મારે પાસે ને તારી પાસે વાત કરવાનો ટાઈમ નથી, બરોબર? હું જાઉં છું કામે, તારું કામ જે કરવું ને કરવા મળે સાનું મુની.
મારે તમારા જોડે બેસીને કાંઈ વાત કરવાનો સમય જ નથી. મારે કામ શું છે અને હું અહીંયા ગપાટા મારવા બેસી ગયા અહીંયા ખોટી અહીંયા મારે કંઈ.
પણ એમ ક્યાં જાય છે હવે, જાની સાનમુની કામ જે કરતી
તમે જાઓ ને, તમે તમે જાઓ ને, તમે હમ.
જા.